નમસ્કાર મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ ખાનપુર ગામમાં અને સરસ મજાની એવી કોમેડી કિંગની ટીમ છે, તો આજે આપણી સાથે જોડાઈ છે અને તો આપણે બધા મિત્રોનું ઈન્ટરવ્યૂ આજે આ વિડીયોની અંદર લેવાના છીએ. તો બના રહેજો આપણે એન્ડ તક વીડિયો સુધી અને જેથી કરીને આપણે તમને વીડિયો પૂરો જોવા મળી જાય. તો ચાલો આપણે એ મિત્રો સાથે આપણે ચર્ચા કરીશું. તો નમસ્કાર મિત્રો, આજે આપણે આમ તો ફેમસ નામ છે છોટુ દાદા એવા તરીકે આપણે ઓળખીએ છીએ, પરંતુ તમને હું એમનો પરિચય અપાવીશ. તો છોટુ દાદા, તમારું નામ અને પૂરું નામ અને તમારું ગામનું નામ જણાવો.
અમારું ગામ છે નાગલા.
જી.
અને અમારું નામ છે ઇરફાન શાહ.
હા હા જી, તો નાગલા ગામથી છે અને ઇરફાનભાઈ એમનું નામ છે. તો આજે આપણે તમને એ પૂછીશું કે તમે વીડિયો ક્યારથી શરૂ કર્યો બનાવવાનો?
અમે ચાલુ તો કર્યો લગભગ 6-7 મહિનાથી.
હા, 6-7 મહિના થઈ ગયા વીડિયો બનાવવા શરૂ કર્યા.
હમ હમ
હા, તો આજ સુધી સફળતાના અને લોકોનો સપોર્ટ તમને કેવો મળ્યો છે?
લોકોને સપોર્ટ અમને ખૂબ આલ્યો છે અને સપોર્ટ અમે આવો નવો દેતા રહે, એનાથી વધારે તો સારું છે.
હમ હમ ના, તો છોટુ દાદાનું એવું કહેવાનું થાય છે કે બધા મિત્રો ખૂબ સપોર્ટ કરી રહ્યા છે અને ખૂબ સારો સપોર્ટ કરો એવો એમની માગણી છે. અને એમની સાથે એમના મિત્ર છે, તો મિત્ર તમારું નામ જણાવશો જી?
મારું નામ છે મુસ્તુફા અને અમે સાથે જ કામ કરીએ છીએ.
હા જી. હમ
અત્યારે સારો રિસ્પોન્સ મળે છે અને બાકી વિચારીએ પછી અમારી ટીમ સારું કામ કરે છે અને બધું રેડી જ છે એમ કહેવાનો મતલબ.
તો મિત્રે સરસ મજાની વાત કરી, કેમ કે મારા 3 વર્ષના અનુભવ પ્રમાણે કે સોશિયલ મીડિયા એવું છે કે તમે એમાં ટકી રહો અને મહેનત કરો તો એક દિવસ તમને 100% સફળતા મળે છે. અને જેમને વાત કરી કે લોકોનો સારો એવો સપોર્ટ મળી રહ્યો છે, તેમજ કે વીક પરિસ્થિતિ છે અને એવા નાનકડા ઘરમાંથી આવે છે, તો બધા મિત્રોને દિલથી વિનંતી કરે છે કે સપોર્ટ કરતા રહેજો છે. તો આજે આપણે ફરીથી મિત્ર છોટુ દાદાને પૂછીશું કે છોટુ દાદા, તમારી ઉંમર જણાવશો જી?
મારી ઉંમર છે 34 વર્ષ.
34 વર્ષ.
હમ
હા, તો આપણે અભ્યાસ બીજો કર્યો ભણવાનો કંઈ?
અભ્યાસ તો કોઈ કર્યો નહીં, બીડીયાના કટકા પીધા ને રખડ્યા.
હા, બીડિયા પીધો છે એમ એવું એમ મતલબ સ્કૂલે ગયા જ નથી કદી?
ઠોઠા ખેંચે ઠોઠા.
સ્કૂલ તો ગયો તો ઘરના મેલવા આવતો, પણ અમને એટલો તદી એટલો ભણવાનો શોખ નતો,
હા હા, ભણવામાં મતલબ એમ. અને જ્યારે લોકો તમને જોવે છે, સ્કૂલની અંદર જોયા હશે કદાચ, તમે કોઈ બજારમાં ફરતા હશો, ગામડામાં ફરતા હશો, ત્યારે તમને જે લોકો જોવે છે તે લોકોનો પ્રભાવ તમારા ઉપર કેવો પડે છે?
ઇન્ટરેસ્ટ નતો એટલો.
તમને જોઈને કેવું આમ આદર કરે છે કે છોટુ દાદા કે આમ હસી મજાક કે એવું બધું મનોરંજન કેવું કરે છે?
મને તો આમ પબ્લિક ભાળે એટલે આમ ખુશ થઈ જાય છે ને મજા આવે છે પબ્લિકને ટોળો વળે ને આપણે કોઈ રીસે બળતા નથી, ખુશીથી મજા કરાવવા.
ટોળે વળે ટોળે.
હા, સરસ કહેવાય. છોટુ દાદા ખૂબ દિલદાર માણસ છે, બધા મિત્રોને મનોરંજન સારું કરાવે છે અને ખૂબ એવો સારો બધાને સપોર્ટ આપે છે. તો આપણી સાથે એક એવા ભાઈ શ્રી છે, એમનું નામ આપણે જાણીશું. મિત્ર કેમેરામેન નજીક આવી છે. તમારું નામ મિત્ર?
મારું નામ ગફુર શાહ અને હું સોશિયલ મીડિયાની અંદર ગફુરો કરીને ઓળખાઉં.
હાજી. હા, તો ગફુરા ભાઈ તરીકે ઓળખાય છે. અને તો મિત્ર, છોટુ દાદા વિશે અને તમારી ટીમ વિશે તમે શું કહેવા માંગો છો આ લોકોને?
છોટુ દાદા અને અમારે મુસ્તુભાઈ ઘાંચી એ અમારા ટીમના મેન માણસો છે અને તેમનું સારું છે વર્તન.
હમ
બીજું જો અમે આ સોશિયલ મીડિયાની અંદર જે અત્યારે અમે આ ઉતારી રહ્યા છે, સારી સારી કોમેડી કરા છે, એનું બધું અમારે લોકો પાસે અમે માંગીએ છીએ કે તમે અમને સપોર્ટ કરો.
હમ સપોર્ટ કરો. જી, તો મિત્રો એમની સરસ મજાની એવી સારી ટીમ છે અને આપણે ભાઈને વાત કરીશું છોટુ દાદાજીને આપણે કે છોટુ દાદા, તમે વધારે ગીત કોના સાંભળવા માંગો છો?
વધારે ગીત ગીત તો રાકેશ બારોટનો અને કોઈ આ જિગ્નેશ કવિરાજના નાયાનો બધાને.
જી. હા, તો હા, લવમાં વધારે સાંભળે છે.
લવમાં વધારે પોતે દગો, હા દગો વધારે થાય પોતો હંગા છે.
હા, સરસ કહેવાય. તો છોટુ દાદા, તમે કોના કોમેડી વિડીયો વધારે જોવો છો હસવા માટે?
હસવા માટે તો આ બધાને હાર કોમેડી આવે બધી દેખવાની.
એવું એમ ને?
હો,
હા, તો તમારા પણ લોકો બધા સારા બધા વિડીયો અમે ઘણા બધા મિત્રો જોઈએ છીએ, જેમ કે અમારા આપણા યુટ્યુબ મેમ્બરો અને આપણે પણ બધા જોઈએ છીએ. તો એમને તમે કેવા વિડીયો બનાવશો આગળના કે અમને હસાવવા માટે?
આગળના તો હારા હારા ખુશીને મસ્ત હારા બનાવશો.
હાજી.
આપણી ચેનલનું નામ
અને તમારી ચેનલનું નામ જે આપણે જણાવ્યું, જેથી કરીને અમારા જે ચાહક મિત્રો છે જે તમારી યુટ્યુબ ચેનલ સર્ચ કરી અને તમારા કોમેડી વિડીયો જોશે અને એમને પણ મનોરંજન સારું થશે. તો મિત્રો એમની યુટ્યુબ ચેનલ વિશે સર્ચ કરીને અત્યારે જ ખોલીને જુઓ. તો તમારી ચેનલનું નામ જણાવો જી.
અમારી ચેનલનું નામ છે ગુજરાતી સ્ટુડિયો એમજી અને એમાં વિડીયો અમારા આવશે.
હા, ગુજરાતી studio MG.
Studio MG.
આ મિત્રો છોટુ દાદાની ચેનલ છે. તો સરસ મજાના એમાં વિડીયો આવે છે કોમેડી, 100% જોવાનું ભૂલતા નહીં. જુઓ અત્યારે જ સર્ચ કરી અને તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી?
ઇન્સ્ટાગ્રામ આઈડી છે એ કઈ છે અને એક બીજી છે ઇરફાનની ધમાલ.
એ જ નામે.
હા, તો ઇરફાનની ધમાલ એવી મિત્રો ઇન્સ્ટાગ્રામની આઈડી છે, તો એમને પણ ફોલો કરી દેજો. છોટુ દાદાજીને એક ગીત ગવડાવીશું. એમને ગીતનો પણ એવો વધારે જોવાનો શોખ છે, તો એક છોટુ દાદા ગીત આપણે ગાવીને સંભળાવશે. તો છોટુ દાદા, એક તમારા અવાજે આપણે ગીત ગાવીને સંભળાવો.
મન મોજી મત વાળો કે છોટુ દાદા રિક્ષા વાળો. અવાજ તો કોઈ નીકળતો નથી, આડિયા બી રહ્યો છે.
ના ના, સરસ મજાની વાત કરી કે મનમાં જીમત વાળો છોટુ દાદા રિક્ષાવાળો, સરસ મજાનું ગીત ગાયું. અને એમની સાથે એક ભાઈ છે, એ ભાઈને પણ આપણે કદાચ કોમેડી કિંગ છે એટલે એમને પણ ગીત સંભળાવીશું. તો મિત્રો તમે પણ એક ગીત સંભળાવો હમણાં.
આમ તો એવું છે કે મારું નામ ગમે તે હોય, બાકી હું હરેક જગ્યાએ કાળીઓ બલાડ તરીકે વધારે ચાલુ છું.
જી.
એટલે મારે તો કાળિયા બલાડને ગીત ગાવું હોય અને જો મને કેમેરામેન ગવરાવતા હોય ને મને છોટુ દાદા ગવરાવતા હોય ને મારે ગાવું હોય તો બસ કે પાયા હાલી ગયા છે હવે અને ઘરે બેઠા રહેતો. બાકી ગીતના લફરામાં આપણે ભયા પડતા જ નથી.
એવું?
હોય કેમ કે કોગળો ફાટી જાય, પબ્લિક ઉડી જાય છે, બે છે નહીં કોઈ,
હા, તો એક આધું સંભળાવી નાખો તો. એવું એમ?
કૂતરો બી દોડી જાય છે.
હા, તો
એટલે ગીતમાં આપણે રાગ નથી રહેતો.
તમારા કેમેરામેનને પણ
તમે કહો તો અમને બલાડ દે, હું થોબડું બતાડી જાઉં
છે અને ઘણા બધા એવા મેમ્બર છે તો આપણી સાથે, અને રેવાજી પણ છે. તો કદાચ રેવાજીને હમણાં આપણે કોલ કર્યો છે, થોડી વારમાં આવે છે, તો એ રેવાજી પણ આપણે
અમારે.
તો તમે જોઈ રહ્યા છો આજે રેવાજી અને કેમેરામેન એમના જે ટીમના આવી રહ્યા છે. તો ભાઈ સાથે આપણે વાત કરીશું. કેમ
ચલો, કેમ છો
આવરા આવરા
છો, મજામાં?
દિનેશભાઈ?
રામ રામ.
મજામાં?
મજામાં ભાઈ. હાલો.
તમને મળીને આનંદ થયો. તમે અમારો ઇન્ટરવ્યુ લેવા માટે આવ્યા એટલે અમને આમ મળીને આનંદ થયો કે ના, દિનેશભાઈ આવે છે ઇન્ટરવ્યુ લેવા માટે, તો ચલો જઈ આવીએ અને દિનેશભાઈ જોડે મુલાકાત પણ કરીએ, કેવું છે એમને, કેવી મુલાકાત, મતલબ કે ઘણું બધું પૂછશે ને અમે જવાબ આપશું ને મતલબ ઘણું બધું કરશું એમ.
હા મિત્રો.
આવો બેસીએ.
જી મિત્રો, તો સરસ મજાની આવતા પહેલાં આપણે વાત કરી અને જેમ આમ તો મોટે ભાગે ટીમ ચાલતી હોય તો એવા કોઈ ગ્રુપના મેમ્બર હોય તો કેમેરામેન યા તો એમના સપોર્ટિંગ સિસ્ટમવાળા જે માણસો હોય એમના લીધે ચાલતી હોય, તો એવા સરસ મજાના મેમ્બરો છે.
આવરો,
અને જે આપણે કોમેડી કિંગ એટલે કે એવા રેવાજી પણ આપણી સાથે જ છે.
મારો ઘરના મારો
તો રેવાજી, કેમ છો, મજામાં?
હા, મજા મજા.
Thank you, તમે જે સમય આપ્યો તમારી ટીમ બદલે જે અમને.
બે બે.
તો આજે આપણે રેવાજી સાથે પણ થોડીક વાતચીત કરીશું.
બેસો બેસો.
અને રેવાજી, આમ તો તમે ઘણી વાર તો મેં તો જોયા હોય છે તમને પર્સનલ રીતે તમે કોમેડી અને તમારી ચેનલ પણ સારી ચાલી રહી છે, ઇન્સ્ટાગ્રામ આઈડી પણ સારી ચાલી રહી છે. તો તમારે આ એક ટીમ સાથે તમે જોડાયા છો અને જે તમારી ટીમ તમને પણ સાથે લઈને કામ કરી રહી છે, તો એ રીતે તમે ટીમ વિશે શું કહેવા માગો છો?
તો ટીમમાં મને વાત કરું ને તો ખાસ કરીને પહેલાં તો અમને નારણભાઈની ઓળખાણ હતી.
જી
નારણભાઈ સાથે મુસ્તુભાઈને એ બધા પહેલાં મળ્યા અને એ પછી નારણભાઈએ મને વાત કરીને મુસ્તુભાઈને, છોટુ દાદા અને ગફુરભાઈને બધા મને મળવા આવ્યા. મળવા અમારી ઘરે આવ્યા ને બધા બેઠા ને વાતચીત કરી, ત્યારથી હું એમની સાથે જોડાઈ ગયો ને અત્યારે બહુ મજા આવે એમની સાથે. બહુ સારા લોકો છે, પ્રેમ બહુ આલ્યો છે મને અને મેં પણ મારા બનતા પ્રયત્નોથી સપોર્ટ કર્યો છે એમને ઘણો અને એ પણ સપોર્ટ મને કરી રહ્યા છે, એટલે મસ્તીનું ચાલી રહ્યું છે અને અત્યારે બસ આપણે ખુશી જ થઈ એમની સાથે.
ખૂબ જ.
જી રેવાજી, તો આમ તો આપણે ભાઈને મળતા પહેલાં ભાઈ તો કંઈક કોમેડી જે આપણે કહેવા માગે છે તો સંભળાવવા માગે છે, તો કોમેડી આપણે સાંભળીશું પહેલાં તો શરૂઆતમાં. તો મિત્રો બોલો.
તો આમાં એવું છે કે જો અમારે એક તો વાત કરી જો તમને રિયાલિટીની હું વાત કરું તો હું ખોટી વાત જ નથી કરતો.
જી હા
આ ચશ્મો છે ને, આ ચશ્મો છોટુ દાદાના છે અને આ એ છોટુ દાદાને ચશ્મો એક રોડ ઉપર દાતા હતા બજારમાં ને એક ભાઈએ આલ્યા તો ખુશ થઈ ગયો હતો કે લો પહેરો.
હા હા
હવે આ મારા ડોઘામાં આવતો નતો, મેં મોકળો કરીને નાખ્યો. હવે છોટુ દાદા બોલે નહીં તો લો છોટુ દાદા તમારા ફાવમાં.
હા
બાકી રિયાલિટીમાં એવું છે કે જો બાલ કપાવાના આપણા જોડે પૈસા નથી, પૈસા હોત તો આ પૂઠો ના ભીડાવો હોત તો આપણે ઢાળિયું કરો, એ પતરા વાળું ઈચ્છા છે ઢાળિયું કરવાની, જેમ કે ઢાળિયું ભાળિયુંથી બાપ ગુજરે, કદી આ પતરામાં જ ગુજારણ કર્યું છે. તો બાલ કપાવવામાં તો રેવાદી એક ડાયલોગ માર્યો હતો કે તું બાલ કપાવી નાખ નકર તારા ધુઆ પડીને ધુઆ મારવાનું પછી મેળ નહીં પડે ને માથું હુદણું પડું તો મજા નહીં આવે. એટલે કપાવવાની ઈચ્છા હતી, ધુઆ મારી બેટી કહેડે છે કોક વાર, પણ શું કરો યાર, ગરીબ મજૂરિયા માણસ હતા. બાલ કપાવવાના અત્યારે ભાવ વધી ગયા છે, 100 રૂપિયા 150 રૂપિયાના સારા સ્ટાઇલિશ એસીવાળામાં તો 500ની શોર્ટે છે ને 500 તો હવે દાડાના આવતાય નથી, 200 તો મડ મજૂરી કરીને લાવવા છો, કાગળિયા પૂઠા વેણી, એટલે વેણતા નથી એમ કહેવાનો મતલબ ભંગાર ગોતીને લાવો છો ને બેસો છો, આવું બધું હેડે છે. મજૂરી ખેતીવાડી કરો છો, બીજું વધારે તો કોઈ છે નહીં. અને નથી ઘરનું ઘર રહેવા બોવાળું છે અમારા ગામની અંદર, અહીંયા બોવાડે અમે રહીએ છીએ અને જો સપોર્ટ કરો તો સારું છે. બાકી બાલ તો વધશે જ મારા બાપના, અહીંથી અહીંથી આટલી પણ કરવું પડે, પણ કપાવું નહીં, કેમ કે પૈસા નહીં, પૈસા મહત્વના છે યાર.
તો મિત્રો એટલો તો તમે સપોર્ટ કરો કે ભાઈને જે વાળ કટવા છે તો એટલા તમે પૈસા એમને યુટ્યુબ ઇન્સ્ટાગ્રામમાંથી મળી જાય એવો સપોર્ટ કરતા રહેજો.
આ તમને એવું લાગતું હશે કે હું ફેંકતો હશું, પણ આમાં જો એક વાત છે કે કોમેડી છે, કોમેડી કરું છું એટલે મારી જે જિંદગીની રિયાલિટીની હકીકત છે એ હું તમને કોમેડીમાં કન્વર્ટ કરું છું કે તમને મનોરંજન પણ થાય અને તમને સાંભળવાની પણ મજા આવે. બાકી જે છે એ હકીકત જ છે, કોઈ ખોટી વાત છે નહીં. મારી માથે હાલે 10 લાખનું દેવું છે અને કહેવાનો મતલબ જો દેવું ના હોત તો આ બધું કામ મારે કરવું ના પડોત ને.
ઓહો.
એક સોશિયલ મીડિયા વસ્તુ એવી છે કે તે તમને આગળ વધારી શકે છે, બાકી મજૂરીથી 10 લાખનું દેવું તમારું પૂરું પડે નહીં. અને કરતા કર્યું ઉપરું અને નાખતા પગ નાચો ઉપરો, પણ હવે કાઢવો પડે છે. હું તો ગારામાં ફસાઈ ગયો છે દાબીને,
તો આપણે છોટુ દાદાને પૂછીશું કે છોટુ દાદા, તમે જે આ સોશિયલ મીડિયા જો ચલાવો છો એ સિવાયનું બીજું કોઈ કામ કરો છો કે?
બસ એડા વેણે કરે.
બીજું કોઈ કરતા નથી, બેઠા બેઠા મજા કરે ને માખીઓ મારો.
હા ભાઈ, તો કે એડ આવે ને એડ ઉપર તમે કેવી રીતે વેણતા હશો?
એંડા ઉપર ચેમ ચેમ થોડો એંડો ભાજી જાય વજનમાં.
હા, સાચી વાત કીધી અમને. તો એંડા તો
પાછા હું તમને હકીકતની વાત કરું, આ રિયાલિટી આ એક ખબર હતી કે ઇન્ટરવ્યૂ આવશે એવી પોતાની માહિતી હતી, એટલે આ ઉસીની બંડી લઈને આવ્યા છે. બાકી પોતે મારા કોડ જ છે, સેમ અમારી પોઝિશન સેમ જ છે.
એવું એમ ને.
તાર તો અમે આમાં ઉતર્યા જ હતા.
હા, અને એમાં કઈ છોટુ દાદા તો કે એડા વેણી કેમ જ નથી, બરોબર?
અને આ ટોપી એક ભાઈ હાલે. હા,
એટલે પૂરેપૂરી તકલીફ છે. તો એમને સપોર્ટ કરજો, કેમ કે તમે જોઈ શકો છો મિત્રો, છોટુ દાદા કોઈ બીજું કામ કરી કે એમ છે નહીં, તો એમની એક આશા જે માણસોને રોજગારી મળી જાય એવું મિત્રો એમને એક પ્લેટફોર્મ ઉપર કામ કરે છે, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ તેમજ. તો મિત્રો એમને થોડો થોડો સપોર્ટ કરતા રહો તો તમારા લીધે એમની પણ રોજીરોટી ચાલી રહે અને એમનું પણ ગુજરાન ચાલુ રહે. તો તમે હવે બીજું કંઈ કહેવા માગો છો અમારી ચેનલ વિશે? કંઈક બોલો બે શબ્દ.
હોય એમની ચેનલ છે, એ ચેનલને તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આવા ઇન્ટરવ્યૂ લે છે અને અમારા જેવા જે ઘરે બેઠા છે એમનો પરિચય કરાવે છે, તો દિલથી એમનો ખૂબ ખૂબ આભાર. અને હું એટલું કહેવા માગું છું કે તમે જો આ ચેનલને સપોર્ટ કરશો તો તમને આની અંદર મોટા મોટા ઇન્ટરવ્યૂ પણ જોવા મળશે. જેમ કે મોટા મોટા કલાકારો છે એમના પણ ઇન્ટરવ્યૂ જોવા મળશે. જેમ કે તમે સબસ્ક્રાઈબ કરશો અને સપોર્ટ કરશો તો એમનો મનોબળ વધશે અને એ બીજા પણ ઇન્ટરવ્યૂ લઈ આવશે. અત્યારે એમની નાનકડી અમારા જેવી શરૂઆત છે, તો તમે એમને પણ સપોર્ટ કરો પ્લીઝ. અને હું કહું છું કે એ છે ને અત્યારે ઇન્ટરવ્યૂ તો લે છે, પણ ઇન્ટરવ્યૂ કરતાં એમનો સ્વભાવ સારો છે અને સારા વ્યક્તિ છે.
તો સરસ મજાની મિત્રો વાત કરી. અને મિત્રો, આ ચેનલ વિશે મારે પણ એક એવું કહેવાનું થાય છે કે ઘણા બધા મિત્રોને એવું સપનું હોય છે, નાના મોટા જે નાના કલાકાર હોય છે, નાના યુટ્યુબર, ગમે તે મિત્રો કામ કરતા હોય છે, તો એમનું એક સપનું હોય છે કે હું યુટ્યુબમાં કોઈને કોઈ રીતે એમને ઇન્ટરવ્યૂ આપું તો મને બધા માણસો ઓળખે, ઇન્ટરવ્યૂ આપતા જેમને ગર્વ થાય છે. તો એવા મિત્રો માટે મેં પર્સનલ આ યુટ્યુબ ચેનલ બનાવી છે મિત્રો.
હા, તો એમને તમે સપોર્ટ કરજો અને તમે જો આ ચેનલને સપોર્ટ કરશો તો આની અંદર તમને મોટા મોટા કલાકારોનો પણ ઇન્ટરવ્યૂ જોવા મળશે.